મિત્રો, હાઈપરપિગમેન્ટેશન એટલે કે ચહેરા પરના ડાઘ ધબ્બાઓ. આ એવા હઠીલા ડાઘ ધબ્બા છે કે કેટલી તમે ક્રીમ્સ લગાવો, કેટલાય પ્રોડક્ટ્સ અજમાવી જુઓ, પણ તે ડાઘ ધબ્બાઓ જવાનું નામ લેતા નથી. પરંતુ જો હું તમને કહું કે તેનું સોલ્યુશન તમારા ઘરમાં જ છુપાયેલું છે અને આ એટલું અસરકારક છે કે મોટા મોટા ટ્રીટમેન્ટને પણ પાછળ મૂકી શકે, તો શું તમે તેના વિશે જાણવા માગશો? અને જો તમારો જવાબ હા હોય તો આજનો વિડીયો તમારા માટે જ છે. આજે આપણે વાત કરીશું નાળિયેરના તેલથી બનતા 5 અલગ અલગ પાવરફુલ ઘરેલું ઉપચાર વિશે, જે તમારી ત્વચાના કાળા ધબ્બાને કાયમ માટે દૂર કરી શકે છે અને ત્વચાને ચોખ્ખી, ચમકદાર અને યુવાન બનાવી રાખી શકે છે. આજ જે ઘરેલું ઉપચાર હું તમને જણાવવાની છું એ સરળ છે, સસ્તો છે અને તમે ઘરમાં જ કોઈ પણ તકલીફ વગર ટ્રાય કરી શકો છો. તો ચાલો વિલંબ કર્યા વિના આજનો રસપ્રદ વિડીયો શરૂ કરીએ અને આ ઘરેલું ઉપચારને સંપૂર્ણ વિગત સાથે જાણી લઈએ. ચહેરા પર ડાઘ ધબ્બા એ એક સામાન્ય ચામડીની સમસ્યા છે, જે મોટા ભાગે સન એક્સપોઝર, શરીરમાં થતા હોર્મોનલ ફેરફારો, સૂકી ચામડી, ખીલના ડાઘ કે ઉંમર વધવાથી થઈ શકે છે. ખાસ કરીને મહિલાઓમાં પ્રેગ્નન્સી દરમિયાન અથવા ડિલિવરી થયા બાદ ચહેરા પર આવા કાળા ધબ્બા દેખાવા બહુ સામાન્ય છે, જેને આપણે મેલાઝમા કહીએ છીએ. મિત્રો, આજે 5 ઘરેલું ઉપચાર હું તમને જણાવીશ, તેમાં બધામાં આપણે નાળિયેરના તેલને ઉપયોગમાં લઈ રહ્યા છીએ. હવે તમને થશે, નાળિયેરનું તેલ જ કેમ, બીજું કોઈ તેલ કેમ નહીં? તો મિત્રો, નાળિયેરનું તેલ એક કુદરતી મોઇશ્ચરાઇઝર છે, જે ચામડીને અંદરથી હાઇડ્રેટ કરે છે અને નુકસાન થયેલી ચામડીને રિપેર થવામાં મદદ કરે છે. તેમાં લોરિક એસિડ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે બળતરા ઘટાડે છે અને ચામડીને મજબૂત બનાવે છે. જો તમે આને યોગ્ય રીતે ઉપયોગ કરશો તો આ દરેક પ્રકારના ચામડી માટે સુરક્ષિત હોય છે. અને એક બીજો મહત્વનો મુદ્દો, નાળિયેરનું તેલ ચામડીના દરેક પ્રકારના ડાઘ ધબ્બાને ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ હોય છે. નાળિયેરનું તેલ ઘણું સસ્તું પણ છે અને બધાના ઘરમાં આસાનીથી ઉપલબ્ધ પણ છે. એટલા માટે જ આ બધા નુસ્ખાઓમાં એને બેઝ તરીકે આપણે ઉપયોગ કર્યો છે. આ બધા ઘરેલું ઉપચારને તમે ધ્યાનથી સમજજો અને ધ્યાનથી સાંભળજો, જેથી તમે એ જાણી શકો કે તમારી સ્કિન ટાઈપ મુજબ કયો ઘરેલું ઉપચાર તમારા માટે સૌથી વધુ યોગ્ય અને અસરકારક રહેશે. તો સૌથી પહેલો ઘરેલું ઉપચાર છે નાળિયેરનું તેલ અને લીંબુનો રસ. આ એક વર્ષો જૂનો આયુર્વેદિક ઉપાય છે, જે ચામડીને ચમક આપવા માટે ખૂબ જ ઉપયોગી છે. લીંબુ એક કુદરતી બ્લીચિંગ એજન્ટ છે અને વિટામિન સીથી સમૃદ્ધ છે, જે કાળા ડાઘ ધબ્બાને દૂર કરવામાં અને પિગમેન્ટેશન ઓછું કરવામાં અસરકારક છે. સાથે નાળિયેરનું તેલ ઉમેરવાથી ત્વચા અંદર સુધી મોઇશ્ચરાઇઝ થાય છે અને લીંબુના કારણે થતી હલકી સુકાશ પણ બેલેન્સ થઈ જાય છે.
આ ઘરેલું ઉપચાર ખાસ કરીને ઓઇલી સ્કિન ધરાવતા લોકો માટે ઉત્તમ છે. પરંતુ એક જરૂરી વાત યાદ રાખજો, જો આ ઘરેલું ઉપચારનો તમે ઉપયોગ કરો છો તો તેના પછી સનસ્ક્રીન જરૂર લગાવજો, કારણ કે લીંબુ લાગ્યા બાદ ત્વચા થોડી સન સેન્સિટિવ બની શકે છે, જેના કારણે ડાયરેક્ટ સૂર્યપ્રકાશના સંપર્કથી ચામડીને નુકસાન થવાની સંભાવના વધી જાય છે. આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે જોશે 1 ટેબલસ્પૂન નાળિયેરનું તેલ અને 1 ટેબલસ્પૂન તાજો લીંબુનો રસ. અહીં 1 ટેબલસ્પૂનનો અર્થ આપણા ઘરની સાદી 3 ચમચી અને 1 ટીસ્પૂનનો અર્થ આપણા ઘરની સાદી 1 ચમચી અંદાજિત. બસ આ બંને વસ્તુને તમારે સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને ડાઘ ધબ્બાવાળી ચામડીના ભાગમાં હળવેથી 1-2 મિનિટ મસાજ કરો અને પછી 15-20 મિનિટ માટે લાગેલું રહેવા દો અને ત્યારબાદ હળવા ગરમ પાણીથી ધોઈ લ્યો. આને રાત્રે લગાવવું શ્રેષ્ઠ હોય છે અને એક અઠવાડિયામાં માત્ર 2થી 3 વખત જ આનો ઉપયોગ કરવાનો હોય છે. આવું રેગ્યુલર 3થી 4 અઠવાડિયા સુધી કરવાથી તમને તમારા ચહેરાના કાળા ધબ્બાઓમાં નોટિસ કરી શકાય તેવો ફેરફાર જોવા મળશે. બીજો ઘરેલું ઉપચાર છે નાળિયેરનું તેલ અને હળદર. મિત્રો, આ ઘરેલું ઉપચાર સાથે જ એક જાદુ છે અને આ ઘરેલું ઉપચારનો ઉપયોગ જેટલા લોકોએ પણ કર્યો છે તે બધા લોકોને શ્રેષ્ઠ પરિણામ મળ્યું છે. તેની પાછળનું મુખ્ય કારણ છે હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ હોય છે, જે પાવરફુલ બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો ધરાવે છે. તે પિગમેન્ટેશન રોકે છે અને અનઇવન સ્કિન ટોનને સુધારે છે. 2016ની એક સ્ટડી દર્શાવે છે કે કર્ક્યુમિન ત્વચાનું પિગમેન્ટેશન ઘટાડવામાં અને સ્કિન ટોન સુધારવામાં અત્યંત અસરકારક છે. આ ઘરેલું ઉપચાર ખાસ કરીને એવા લોકો માટે શ્રેષ્ઠ છે જે લોકોની ચામડી ડ્રાય એટલે કે સૂકી અથવા તો નોર્મલ છે. આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે જોશે 1 ટેબલસ્પૂન નાળિયેરનું તેલ અને 0.25 ટીસ્પૂન હળદર પાવડર. તમારા ઘરમાં જે હળદર હોય છે તેનો જો તમે ઉપયોગ કરો તો પણ ઠીક છે, અથવા જો તમે લકડોંગ હળદરનો ઉપયોગ કરો, જે ખાસ કરીને મેઘાલયનું હળદર હોય છે, તો તે સૌથી શ્રેષ્ઠ હોય છે. આને બનાવવા માટે તમારે આ બંને વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે, જેના પરિણામે એક સરસ મજાની પેસ્ટ બની જાય. અને આ બનેલા મિશ્રણને તમારા ચહેરાના કાળા ડાઘ ધબ્બાવાળા ભાગ ઉપર લગાડો અને આને ચહેરા પર લગાડીને 20થી 30 મિનિટ સુધી લાગેલું રાખી મૂકવાનું છે અને તેના પછી નોર્મલ પાણીથી તમારે ચહેરાને ધોઈ લેવાનો છે. આ ઘરેલું ઉપચારનો ઉપયોગ તમે દરરોજ રાત્રે કરી શકો છો અને થોડા દિવસોમાં તમારા chherana dagh ધબ્બા ઘટતા તમને જોવા મળશે. હવે વાત કરીએ ત્રીજા ઘરેલું ઉપચારની, જે છે ખૂબ શાંત એટલે કે સુધીગ અને જેન્ટલ રીતે કામ કરે એવો ઘરેલું ઉપચાર છે. આ ઘરેલું ઉપચાર છે નાળિયેરનું તેલ અને એલોવેરા જેલનો. ખાસ કરીને સેન્સિટિવ સ્કિન માટે યોગ્ય અને સૌથી વધુ ઉપયોગી છે. એલોવેરામાં એલોસિન નામનો એક એક્ટિવ કમ્પાઉન્ડ હોય છે, જે મેલાનિન ઉત્પાદન એટલે કે સ્કિનને ડાર્ક બનાવે તે પિગમેન્ટને ઘટાડે છે, જેથી ચામડી પરના કાળા ધબ્બાઓ ધીમે ધીમે આછા થવા લાગે છે. સાથે જ નાળિયેરનું તેલ ચામડીને અંદરથી હાઇડ્રેટ કરે છે અને પ્રોટેક્ટિવ બેરિયર આપે છે, જેના કારણે ચામડીનો ટેક્સચર પણ સુધરે છે. આને બનાવવા માટે તમારે 1 ટેબલસ્પૂન નાળિયેરનું તેલ જોશે અને 1 ટેબલસ્પૂન એલોવેરા જેલ જોશે. તમે ઈચ્છો તો બજારમાં મળતું એલોવેરા જેલ લઈ શકો છો અને જો તમારા ઘરમાં જ એલોવેરાનો છોડ હોય તો તમે તાજા એલોવેરા જેલનો ઉપયોગ કરી શકો છો. જો તમારી ઘરે એલોવેરાના છોડમાંથી જેલ મળે તો તે માર્કેટ કરતાં તૈયાર એલોવેરાના જેલ કરતાં ગુણવત્તામાં સારું હોય છે. એટલે પ્રયાસ કરો કે ઘરનો જ એલોવેરા જેલનો ઉપયોગ કરો. બસ તમારે બંને વસ્તુ એટલે કે નાળિયેરનું તેલ અને એલોવેરા જેલને સારી રીતે મિક્સ કરીને પિગમેન્ટેડ એરિયામાં અથવા આખા ચહેરા પર સમાન રીતે લગાવો. તમે આને 1 કલાક લગાવેલો રાખી શકો છો અથવા તો તમે ઈચ્છો તો રાતભર પણ રાખી શકો, કારણ કે આ ખૂબ જ સેફ અને સુધિંગ છે. અને સવારે ઉઠ્યા પછી સામાન્ય પાણીથી ધોઈ નાખો. મિત્રો, આ ઘરેલું ઉપચારનો ઉપયોગ તમે દરરોજ કરો, ખાસ કરીને રાત્રે સૂતા સમયે તમને ખૂબ જ સારું પરિણામ મળશે અને તમારી ચામડી પર કોઈ સાઈડ ઇફેક્ટ પણ નહીં જોવા મળે. ચોથો ઘરેલું ઉપચાર છે નાળિયેરનું તેલ અને વિટામિન ઈ. આ ઉપાય ચામડીને રિપેર કરવાની સાથે સાથે પિગમેન્ટેશન ઘટાડે છે અને ચામડીની લવચીકતા પણ સુધારે છે, જેના પરિણામે ફાઇન લાઇન્સ અને ત્વચાની કરચલીઓ પણ ઘટે છે અને ત્વચા વધુ યુવાન દેખાય છે. જો તમારી ચામડી સૂકી છે અથવા ઉંમરના ચિહ્નો દેખાતા હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. આના માટે તમારે જોશે 1 ટેબલસ્પૂન નાળિયેરનું તેલ અને 1 વિટામિન ઈની કેપ્સ્યુલ, જે તમને મેડિકલ સ્ટોરમાં EV 400 નામથી સરળતાથી મળી જશે. આને તૈયાર કરવા માટે તમે પહેલાં વિટામિન ઈનું એક કેપ્સ્યુલ લઈ લો. કેપ્સ્યુલમાં નાનું છિદ્ર કરીને તેનું તેલ બહાર કાઢી 1 ટેબલસ્પૂન નાળિયેરના તેલમાં મિક્સ કરી લ્યો અને પછી આ મિશ્રણને પિગમેન્ટેડ વિસ્તારોમાં હળવેથી લગાવી લ્યો અને હળવું મસાજ કરી રાતભર રાખો. સવારે સામાન્ય પાણીથી ધોઈ લ્યો. આને તમે રોજ પણ ઉપયોગ કરી શકો છો અથવા એકાત્રા પણ ઉપયોગ કરી શકો છો. આને રાત્રે જ લગાવજો. જો દિવસે લગાવશો તો ચહેરા પર ધૂળ ચોંટી શકે છે. આનો ઉપયોગ કરવાની સાથે જ તમને થોડા દિવસની અંદર જ તમારી ચામડી ઓટોમેટિક રિપેર થતી તમને દેખાશે અને ચામડીમાં સ્મૂધનેસ અને ચમક પણ આવશે.
આ ઘરેલું ઉપચાર ખાસ કરીને એવા લોકો માટે ખૂબ જ ઉપયોગી છે જે લોકોને બહાર વધુ રહેવાનું હોય અને સૂર્યપ્રકાશની સામે વધુ વખત આવવાનું હોય. આ સૂર્યપ્રકાશના લીધે તેમની ચામડી નુકસાન પામી હોય અથવા તો તેમની ચામડી વધુ સેન્સિટિવ થઈ ગઈ હોય. મિત્રો, શ્રેષ્ઠ પરિણામ માટે હું તમને એવી ભલામણ કરીશ, આ ઘરેલું ઉપચારને ઓછામાં ઓછો 2થી 3 મહિના સુધી તમે જરૂર ઉપયોગ કરો. મિત્રો, આપણો આજનો સૌથી છેલ્લો ઘરેલું ઉપચાર છે નાળિયેરનું તેલ અને મધ. આ એક યુનિવર્સલ ઘરેલું ઉપચાર છે. ભલે પછી તમારી ચામડી સૂકી હોય કે પછી તમારી ચામડી ઓઇલી એટલે કે તેલવાળી હોય કે પછી વધુ સેન્સિટિવ હોય, આ બધા જ લોકો માટે એકદમ સરસ પરિણામ આપશે. ખાસ કરીને એવા લોકો માટે આ ઘરેલું ઉપચાર ખૂબ જ વધુ અસરકારક છે જે પોતાની ચામડીના ડિહાઇડ્રેશનને રોકવા માગે છે અને ચામડીના ડલનેસને દૂર કરવા માગે છે. મધ ત્વચામાં મોઇશ્ચર ખેંચીને હાઇડ્રેશન લોક કરે છે. સાથે જ મધની અંદરના એન્ટીઓક્સિડન્ટ્સ ખરાબ ચામડીને રિપેર કરવામાં પણ મદદ કરે છે અને તેને કુદરતી તેજ આપે છે. આ ઘરેલું ઉપચાર બનાવવા માટે તમારે જોશે 1 ટેબલ સ્પૂન નાળિયેરનું તેલ અને 1 ટીસ્પૂન મધ. બસ નાળિયેરના તેલ અને મધને સારી રીતે મિક્સ કરી લ્યો અને પછી આ મિશ્રણને તમારા ડાઘ ધબ્બાવાળા ભાગ પર લગાડો અને તમે આને તમારા આખા ચહેરા પર પણ લગાડી શકો છો. 15થી 20 મિનિટ સુધી તમારે આને લાગેલું રાખવાનું છે અને તેના પછી હળવા ગરમ પાણીથી તમારા ચહેરાને ધોઈ નાખો. આ ઘરેલું ઉપચારને તમે અઠવાડિયામાં 2થી 3 વખત ઉપયોગ કરી શકો છો. નિયમિત ઉપયોગથી સ્કિન વધારે હાઇડ્રેટેડ લાગશે અને પિગમેન્ટેશન ધીમે ધીમે ફેડ થતી જશે. તો મિત્રો, આ હતા 5 સરળ અને અસરકારક ઘરેલું ઉપચાર જે તમે ઘરમાં જ ટ્રાય કરી શકો છો. તમને સૌથી રસપ્રદ કયો ઘરેલું ઉપચાર લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. મનમાં કોઈ સવાલ હોય કે કંઈ ન સમજાયું હોય તો કોમેન્ટમાં જરૂર પૂછો. હસતા રહો, દરરોજ કંઈક નવું શીખતા રહો.